નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની માહિતી જોવાના છીએ. આ વિડીયોની અંદર આપણે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં surveyor, manager, civil engineer, CAD manager વગેરે જગ્યાઓનું જે વોક ઇન ઇન્ટરવ્યૂ છે તે વોક ઇન ઇન્ટરવ્યૂ બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છે. ભરતી બાબતની સંપૂર્ણ માહિતી જોઈએ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા 6 માસની મુદત માટે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે ફિક્સ પગારથી નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. ભરતી કરવા અંગે વોક ઇન ઇન્ટરવ્યૂ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કલેક્ટર કચેરી પાસે, ટાવર રોડ, સુરેન્દ્રનગર ખાતે તારીખ 16/12/2025ના રોજ સમય બપોરે 3 કલાકે રાખવામાં આવેલું છે. તેમાં ઈચ્છુક ઉમેદવારોએ હાજર રહેવા વિનંતી છે. અહીં મિત્રો, ક્રમ નંબર, જગ્યાનું નામ, જગ્યામાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, જગ્યાની સંખ્યા અને માસિક ફિક્સ પગાર કેટલો મળશે તે આપણને અહીં આપવામાં આવ્યું છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક જગ્યાની શૈક્ષણિક લાયકાત, અનુભવનો સમય, જગ્યાની સંખ્યા અને માસિક પગાર જોઈએ. નંબર 1ની અંદર જગ્યા છે મિત્રો, ટેકનિકલ સુપરવાઇઝર. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ પર્યાવરણ અથવા ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ વત્તા અનુભવ હોવો જરૂરી છે. આ ઉપરાંત કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું પણ જરૂરી છે અને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની પૂરી જાણકારી પણ હોવી જરૂરી છે. અહીં અરજી કરવા માટે ઉમેદવારોનો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. અહીં કુલ 2 જગ્યાઓ ઉપર મિત્રો ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર, ડિપ્લોમા જે એજ્યુકેશન ધરાવે છે તેમને માસિક 25,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે, જ્યારે ગ્રેજ્યુએટ અને અનુભવ ધરાવે છે તેવા ઉમેદવારોને 30,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારોને 40,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યા છે તેની માહિતી જોઈએ તો અહીં હાર્ડવેર એન્જિનિયર માટેની જગ્યા ઉપર ભરતી થવાની છે. હાર્ડવેર એન્જિનિયરની અંદર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત તો BE, BTech, IT, computer, electronics and communication અથવા ડિગ્રીમાં માસ્ટર ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ જગ્યા પર અરજી કરવા માટેના અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. અહીં કુલ એક જગ્યા ઉપર મિત્રો ભરતી થવાની છે. જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક રૂપિયા 30,000 ફિક્સ પગાર પર મંથ મળવાપાત્ર થશે. નંબર 3ની અંદર જે જગ્યા છે તેની માહિતી મિત્રો અહીં જોઈએ. જગ્યાનું નામ છે solid waste manager technical assistant. આ જગ્યા ઉપર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ બીટેક એન્વાયરમેન્ટ અથવા માન્ય યુનિવર્સિટીમાંથી BE BTech in civil, ME MTech environment civil કરેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ ઉપરાંત અહીં કમ્પ્યુટરનું જ્ઞાન હોવું પણ જરૂરી છે, તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની પૂરી જાણકારી પણ ઉમેદવારને હોવી જરૂરી છે. આ જગ્યા પર ભરતી થવા માંગતા ઉમેદવારોને અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. ભરતી થતા ઉમેદવારોને માસિક 30,000 ફિક્સ પગાર મળવાપાત્ર થશે. નંબર 4ની અંદર જે જગ્યા છે તે જગ્યાને જોઈએ તો સિવિલ એન્જિનિયર આવાસ યોજના માટે અહીં ભરતી કરવાની છે. સિવિલ એન્જિનિયરમાં ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ બીટેક સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. અહીં મિત્રો કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું પણ જરૂરી છે, તેમજ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષાની પણ ઉમેદવારને જાણકારી હોવી જરૂરી છે. આ જગ્યા પર ભરતી થવા માંગતા ઉમેદવારોને ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. અહીં મિત્રો કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો પગાર ધોરણની વાત કરીએ તો 35,000 ફિક્સ પગાર પસંદગી પામતા ઉમેદવારોને મળવા પાત્ર થશે. નંબર 5ની અંદર જે જગ્યા સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટની જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો social science, sociology, anthropology, psychology, social work, development study, public policy, human resource development, public and એડમિનિસ્ટ્રેશનની degree ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ ઉપરાંત કોમ્પ્યુટરનું જ્ઞાન પણ ઉમેદવારને હોવું જરૂરી છે. અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની પણ તેઓ જાણકારી ધરાવતા હોવા જોઈએ. થવા માંગતા ઉમેદવારોને ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. માસ્ટર ડિગ્રી કરેલી હોય તેવા ઉમેદવારોને 40,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. નંબર 6ની અંદર જે જગ્યા છે તેની માહિતી જોઈએ. સીએડી ઓપરેટર માટેની જગ્યા છે. તેવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો BSc engineer civil, BS architect, BS computer science, drafting course અથવા સમકક્ષ કરેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં મિત્રો ઉમેદવારને કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી એવી ત્રણે ત્રણ ભાષાની જાણકારી પણ હોવી જરૂરી છે. આ જગ્યા પર ભરતી થવા માંગતા ઉમેદવારોને અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને માસિક 21,000 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. હવે મિત્રો 7મા નંબરની જગ્યા છે તે જોઈએ તો અહીં સર્વેયરની જગ્યા ઉપર ભરતી થવાની છે. સર્વેયરની જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત આપણે અહીં જોઈએ તો ડિપ્લોમા એન્જિનિયરિંગ સિવિલ અને કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની પણ જાણકારી હોવી જરૂરી છે. સર્વેયરની જગ્યામાં ભરતી થવા માંગતા ઉમેદવારોને ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો પણ જરૂરી છે. અહીં કુલ મિત્રો 2 જગ્યા ઉપર ભરતી થવાની છે. સર્વેયરની જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને માસિક 25,000 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ નંબરની જે જગ્યા છે મિત્રો તેની માહિતી મેળવીએ તો અહીં જગ્યાનું નામ છે liquid waste manager drainage engineer. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ સિવિલ અથવા બીઈ એન્વાયરમેન્ટ ડ્રેનેજ એન્જિનિયરિંગની ફિલ્ડ હોવી જરૂરી છે. અહીં કમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જરૂરી છે. તે ઉપરાંત અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાનું પણ જાણકારી હોવી જરૂરી છે. અહીં અરજી કરવા માંગતા ઉમેદવારોને ઓછામાં ઓછી 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ ઉપરાંત અહીં એક જ જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને માસિક 30,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. ના ટેબલની અંદર મિત્રો આપણે દરેક જગ્યા અને તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ અને કેટલી જગ્યા ઉપર ભરતી થવાની છે તેની માહિતી મેળવી. તો અહીં આપણે ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ સમયે જે ધ્યાન રાખવાની બાબતો છે તે નગર મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. તે શરતો જોઈએ તો શરત નંબર 1 છે, ઉમેદવારે ઇન્ટરવ્યૂ સમયે સાથે ઉમેદવારનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. શરત નંબર 2 જોઈએ તો ઇન્ટરવ્યૂ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવશે. 3 નંબરની શરત છે કે જાહેરાત મુજબની લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોને જ વોક ઇન ઇન્ટરવ્યૂમાં પ્રવેશ આપવામાં આવશે. 4 નંબરની શરત છે મિત્રો, ફિક્સ પગાર સિવાય અન્ય કોઈપણ ભથ્થા મળવાપાત્ર થશે નહીં. 5 નંબરની શરત છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચે પોતાના જોખમે હાજર રહેવાનું થશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. 6 નંબરની શરત છે મિત્રો કે સદરુ ભરતી તદ્દન હંગામી ધોરણે 6 માસના કરાર આધારિત છે. માસની મુદત વીત્યા બાદ કામગીરી મૂલ્યાંકનના આધારે વધુ 5 માસ માટે મુદત વધારી શકાશે. 7 નંબરની શરત છે કે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા મૌખિક રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અબાધિત રહેશે, જે માટે કોઈપણ કારણો આપવામાં આવશે નહીં. મિત્રો, આ હતી સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વિવિધ જગ્યાઓમાં જે ભરતી થવાની છે તે બાબતેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો. જો તમે આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત અને અન્ય માપદંડો ધરાવતા હોય તો જરૂરથી વોક ઇન ઇન્ટરવ્યૂ 16/12/2025ના રોજ જરૂરથી હાજર રહેવા આપને અનુરોધ. આ માહિતીસભર અને ભરતી બાબતનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.